નો થવાનું થયું છે, મેટર થઈ ગયા મેટર. એમાં એક લેક્ચર પૂરો એટલે તો ખંભે ટાંગી દે.
એવું ન કરાય.
બ્રો લોકલ બ્રો લો મને બીવડાવી દીધા બ્રો. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જશો. હવાર હવારમાં તો જો ભાઈ હું ટલ્લે એટલે ગોટાળા છેડો છું હવારનો. આમાંથી છે ને ભાઈ ક્યાં કપડાં પહેરું, કઈ ફોર્મલ જોડી પહેરું, આ બે પહેરું કે ઓલી ઓલો બ્લેક પેન્ટ કે વ્હાઇટ શર્ટ પહેરું? કારણ કે છે ને મારે કાલે જવાનું છે બહાર એક જગ્યાએ, ને ક્યાં જવાનું છે તમને લગભગ કાલના વ્લોગમાં ખબર પડી જ જશે. આમાંથી હું ભાઈ છે ને હવાર હવારમાં ગોટાળા છેડો છે કઈ જોડી પહેરું. હજી તો ભાઈ આમાં ઇસ્ત્રી દેવા જવાનું ને કારવાનું હજી લાટ કામ છે ને. બાકી તો જો ભાઈ હવાર હવારમાં નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. ને તમે શું કહેવાય, તમે તો કેમ કહેશો કાલે અમારે પહેરીને જવાનું છે, આ વિડીયો પાછો કાલે અપલોડ કરવું એટલે તમે તો ન કહી શકો. બાકી તમારું ડિસિઝન હું રાખત, આમાંથી જે સારી લાગશે એ પહેરીશ, કાં તો પછી બીજી મારી પાસે લાટ જોડી પડી છે એમાંથી એકાદી પહેરીને વયો જઈશ.
A few moments later.
પાછા આવ્યા છીએ અત્યારે અમારી જૂની સ્કૂલે, ટૂંકમાં <coughs> આર્યનની ને કાવ્યની સ્કૂલે, અને ફી ભરવાની છે ને એટલા માટે હું ને બ્રિજેશ આવ્યા છીએ. અને પછી અમે જાવું સીધા કોલેજે, ફી ભરી લઈને પછી સ્કૂલની ફી ભરી દીધીશ ને હવે અમે જાય છીએ સીધા કોલેજે. આ ભાઈ આવે છે કેટલા ટાઈમ પછી.
Three hours later.
College થઈ ગઈ છે પૂરી ને બ્રિજેશ છે ને ભાઈ મહિનાથી પંદર દિવસ પછી આવ્યો છે, પંદર દિવસ પછી કોલેજ આવ્યો છે ને આજે પવન છે મસ્તીનો, આમ જોવા ટાઢો ટાઢો પવન લાગે છે. આમે કંઈક તો ટોળું નીકળ્યું છે મસ્તીનો પવન છે જોરદાર. હવે છે ને ધીમે ધીમે ભાગ્ય કરે. અને આજે ભાઈ ચાર લેક્ચર આવ્યા છે, ચાર થાકી ગયા આજે તો ભાઈ, હું હાવ થાકી ગયો. આખે આખા ચાર સામે છે. કઈ નહીં ભાઈ, ફોટો પાડવો? ફોટો નથી પાડવો. પવન પવન રોડી પહેરીને આવ્યો ભાઈ મને લાગે કેવો પવન છે. હું ભાઈ બેન બોલો, હું કે છો?
કાંઈ હું કે
લાઈટ પેન દે તો આપણને બધાને મળી દી છે કા? દાદાને મળી હતી ને શિક્ષ હા શિક્ષક બારી હતો એટલે મળી જોઈએ ને.
દાદા હું આપે? દાદા દાદા હો શીશી મારે
લાય તારી આવી પેન કઈ ગઈ? ખાલી થઈ ગઈ બધું પૂરું.
પૂરું બધું સ્વાહા.
સ્વાહા ઓમ સ્વાહા. અમે ભાગ્યમાં મોડું થાય.
તને મળી હતી કેમ આવી બેન?
મારે આવું જ છે.
હાલો
તને નહોતી મળી આવી બેન?
મળી હતી ને મફત ગિફ્ટ ભાઈ.
હા,
મારા મોહિતભાઈ પણ આવી ગયા છે. હું કે છો ભાઈ, હું છું?
એ ભાઈ પતી ગયું.
પતી ગયો. આ છે ને ભાઈ કોલેજમાં નો થવાનું થયું છે, મેટર થઈ ગયા હતા મેટર. એમાં એક લેક્ચર પૂરો
આની પેલા મેટર છે ત્યારે ત્યાં જોવો તું.
થઈ હતી ચારે આપણી મેટર એટલે ન કહીએ કાંઈ, હું ન કહી શકું ત્યારે આપણે ન કહીએ કે હા કીધું જ તું કેમ ન કીધું નહીં, કીધું જ તું,
હા, તારે હતી.
હા, કીધું તો કીધું
કીધું તું કેમ કીધું તું, હા કીધું તું પ્રકાશ, એ પ્રકાશ કીધું તું ત્યારે કીધું તું.
નીચે તો ઓલા પણ ઓલા
કીધું તું.
આને વાતની ખબર ન હોય ને તોય બોલા બોલ કર્યો, વાતની ખબર ન હોય ને તોય બોલા બોલ કરે.
પંખા બંધ કરી દે, પંખા બંધ કરી દે, પંખા બંધ કરી દે બધા.
સેમ વન નો ક્લાસ યાર, યાદ આવે કે ક્લાસ?
આપણે બે ના સભ્ય.
સારું કામ કર્યું તે.
Thousand years later.
તો અત્યારે છે ને ભાઈ અમારે જવાનું છે શૂઝ લેવા, કારણ કે કાલે મને ગીમાં નહોતા. અત્યારે છે ને બીજી શોપ ઉપર વિઝિટ કરીએ અને અત્યારે સાંજના કેટલા સાડા છ જેવું થઈ ગયું છે. કામ હતું ને એટલા માટે બ્લોગ નથી બનાવી એકો, સીધો કોલેજેથી આવીને અત્યારે જઈએ છીએ. બ્રિજેશને બોલાવી લીધો છે, અમે બે જઈએ. આવું ને તારે ભાઈ, તારે લેવાના છે ને?
ના ના હો ભાઈ, આપણે જોઈએ હવે.
ગમશે તો લઈ ગયા તો લેવા મારી હાટું છે ને લઈ લે છે ભાઈ, એવું થાય છે આમાં. એટલે હવે એને ગમશે ને તો એ લઈ લેશે. આમ તો જઈએ છીએ. તમને શું એલા કહ્યું નહોતું?
બસ જો આપણે આપણી ચેનલ જોઈ છે.
ચેનલ કઈ? બ્રિજેશ એડિટ નામની ભાઈ ચેનલ છે, માતાજીના બધા વિડીયો બનાવે છે. તો ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હું તમને લિંક છે ને ડિસ્ક્રિપ્શનમાં.
સાતસો સબસ્ક્રાઈબર્સ પૂરા.
સાતસો થઈ ગયા છે ભાઈને પૂરા. હજી એને કેટલા બે ત્રણ મહિના પહેલાં જ શરૂઆત કરી છે. સારો એવો સપોર્ટ પણ મળ્યો છે, પણ આપણને નથી મળતો. આપણી ચેનલમાં પણ પહેલી વાર આવ્યો હોય તો તમે બધા સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. આપણી પણ વન કેની ફેમિલી છે ને ટૂંક સમયમાં બનવાની જ છે. હા ભાઈ, જો ભાઈએ કીધું છે સબસ્ક્રાઈબ કરી નાખજો.
જલ્દીથી તુષારની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો.
તો હાલો અમે બે જઈએ છીએ સીધા પેલા માર્કેટમાં શૂઝ લેવા માટે. તો અમારી યાર આવી ગયા છે આર્યનભાઈ. અત્યારે અમે ક્યાં જઈએ છીએ ભાઈ?
ગરેડા લેવા.
ફાસ્ટલી બોલ.
ગરેડા લેવા.
કોના ઘરે?
મારા
કાકાના છોકરાના ઘરે.
કાકાના છોકરા.
હાલો ગરેડા લઈ આવીએ.
એટલે ભાઈ મિત્ર છે મારા પપ્પાના મિત્ર છે ને એના ઘરે.
મારા પપ્પાના મિત્ર છે.
આ ભાઈ કાકા જ છે ને,
હા, એટલે આમ હગા કાકા ઘણા સમજો.
હા, હગા કાકાની.
હગા કાકા નહીં તો એ કાકા જ છે ને, કાકાના છોકરાના ઘરે.
હા
હા
એટલે ટૂંકમાં કાકાના ઘરે જાય છે ગરેડા લેવા.
હા.
પોગી ગયા છીએ તારા કાકાના ઘરે. હાલો અમે ગરેડા લેતા આવી. પેલા હજી છે ને શૂઝ લેવા જવાના છે. કારખાનું નહીં, ઘરની અંદર ગોડાઉન. ગોડાઉન જ કહેવાનું ને ભાઈ.
હમ
એ તારી જેવો ઠૂઠો છે.
ના ના, મારે જવાનું.
આર્યનના પરમ મિત્ર. આ ઘરે હું નામ ભાઈબંધ?
ભવ્ય.
ભવ્ય. તારો ભાઈબંધ? તારો ભાઈબંધ ગરેડો આને લેવાનો છે, તું શું લેવા લેશો? લે લાય એમ સાનો મનો અહીંયા લાય ને કેને આપે
મારે લેવાનો છે. મારે જ લેવાનો છે. મારે જ લેવાનો છે. હાલે.
આખો કોથળો ભીરો. ભાઈબંધ સમજાવો કંઈક.
મેન્યુફેક્ચર
લા ભાઈ, તું રહેવા દે.
જો તમારે ગરેડા બનાવતા ફૂલ વ્લોગ જોવો હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમને બતાવશું આખા ગરેડા કઈ રીતે બને.
એટલે એટલે હું આખો દી આવું ને તમને બધાને વિડીયો દેખાડું.
આખો દિવસ નહીં, તમ તારે ટૂંક સમયની અંદર તમને બતાવવામાં આવશે.
એટલે કે કમેન્ટ કરે, કમેન્ટ કરે તો
જોવું હોય તો કમેન્ટ કરો, જોવું હોય તો.
તારા કામ જ એવા.
જો કેટલા બધા ગરેડા છે આ બધા રોલ
જોવો તો ખરી ઓલમોસ્ટ
આપણે યારે આયા હોય આવો.
આવું કાંઈક હોય છે. લ્યો પકડો.
ના લા.
કેટલા? એક જ બે
બે
લઈ લો. હજી એક, હજી એક લઈ લો.
ત્રણ, ચાર, પાંચ, છ.
બસ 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 બસ, લિમિટમાં લિમિટમાં. કોથળા ખોળે છે.
આપણા એમ જ માનવાનું, આપડા જ છે.
હાલે લે.
હાલને તો ખંભે ટાંગી દે.
એમ ન કરાય. બિચારા આંખમાં આ લોકોને ખોટ છે.
ખોટ નહીં જાય એટલે પૈસા તારે દેવાના, મફત થોડા લઈ જવાના ગાંડા, બરોબર ને?
સાઈઝ. લે, એવું કઈ ન હોય.
તો લઈ લીધા છે આપણા બાપ બે ગરેડા.
યો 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 યો.
ઓય કુતરા બાંધે છે અહીંયા. શું છે? લોકલે બ્રો, બ્રો લોકલે, લોકલે.
લોકલે લોકલે. હું તો બી ગયો. આ હું આવ્યું?
તું બી છે ને હામું આવે. લોકલે બ્રો, લોકલે બ્રો, લો મને બીવડાવી દીધો બ્રો.
આ તો કઈ માતા ભાઈ.
લોકલે બે ગરેડા લઈ લીધા. હાલ્યો પકડો, પકડાઈ, અમારે જવું છે.
લોકલે લોકલે. યો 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 જો.
જો હાલ ને ભાઈ, તું શું કરે છે? કયું નો છે ને એ સ્ટોરી નું સોંગ ગોતે છે.
ઓ તો તેરી, ઓ તો તેરી,
બોલવા તો દે.
ઓ તો તેરી, ઓ તો તેરી, ઓ તો તેરી.
કયું નો એકનો એક ગીત ગોતે છે. હાલ ને લા ભાઈ, મોડું થાય છે.
એક ને એક ગીત ગોતતા હોય ને તેને ગોઈતું ન કહેવાય, એક ને એક ગીત વગાડે છે એમ બોલાય.
હા સોરી, વગાડે તારો ભાઈ
આયા મૂક,
હા એમ તું
બોલ્યો.
આયા મૂક દો.
બોલો પેલો.
નહીં નહીં નહીં,
ઓધો તેરી, ઓધો તેરી, ઓધો તેરી.
ગાય આવીએ, ગાય આવીએ.
ભલે આવી ઓમાં દીકો.
રિક્ષા છે હવે, રિક્ષા છે. એ એ
હજી અમારે છે ને ગામમાં શૂઝ લેવા જવું છે. આમાં ગામમાં છે ને કામ હતું ને આટા ટલ્લી જ કરતા હતા અમે.
આટા લલ્લી,
આટા ટલ્લી જ કહેવાય ને, એટલે કામ હતું એ પતાવતા હતા, ટૂંકમાં સકડા કાઢતા હતા ગાડીના.
આટા ટલ્લા નહીં.
ઓય
બીજો બીજો બીજો.
હા તો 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 તો.
તો અમે હવે જઈશ ડાયરેક્ટલી શૂઝ લેવા માટે.
ઉભા રહ્યો, હું આ.
તો ફેમિલી કરી લીધી છે આપણે શૂઝની ખરીદી ને ગેમા હતા લઈ લીધા, બરોબર ને? મને ગેમા થોડાક લઈ લીધા. તો જો ભાઈ શૂઝ લઈને તો આવી ગયો છું ઘરે. અને આજનો દિવસ છે ને ભાઈ, સોરી મિત્રો, હું વ્લોગ બનાવી નથી શક્યો, કારણ કે છે ને થોડુંક આરે સાથે કામ પણ કરતો જતો હતો ને થોડોક વ્લોગ પણ બનાવતો જતો હતો. ને જમવા તો બેસી ગયો ને ભાઈ, વટોણા બટેટાનું શાક હારે દહીં ને રોટલી, તો મસ્ત મજાનું જો આપણે જમી તો લીધું છે. ને બાકી તો જો ભાઈ હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો, મળીએ એક સીધા નવા વ્લોગ સાથે. બાય.